જંબુસરના કોટેશ્વર પટેલ ફળિયામાં સુઠિયાના પૂડામાં આકસ્મિક આગ લાગતા ધરતીપુત્રને થયું આર્થિક નુકસાન. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના કોટેશ્વર ગામે પટેલ ફળિયામાં રહેતા હિતેશભાઈ રમણભાઈ પટેલે પશુધન માટે ઘાસચારો ભર્યો હતો. તે બંધ રૂમમાં આકસ્મિક ધુમાડા દેખા દેતા તેને જોતા સુંઢિયાના પૂડામાં આગ લાગી હતી. આગના બનાવના પગલે જંબુસર નગરપાલિકા ફાયરને જાણ કરાતા તાત્કાલિક ફાયર ટેન્ડર ઘટના સ્થળે પહોંચી કર્મચારીઓએ આગ ઓલવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. આગના કારણે ધરતીપુત્રના 10,000 જેટલા પૂડા આગની ઝપેટમાં આવતા ધરતીપુત્રને 1 લાખ ઉપરાંત નુકસાન થયું હોવાનું તથા લાઇટના અભાવે પાણી નહીં મળતા આગ પર કાબૂ મેળવવો મુશ્કેલ બન્યો હતો અને ગ્રામજનોના સહકારથી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હતો તેમ દીપકભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું.